જય સ્વામિનારાયણ. સુર, સ્વાદ ને સંસ્કારમાં ફરીવાર આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું અડદિયા. જય સ્વામિનારાયણ. આમાં અડધો કિલોના કરવા છે એટલે અડધો કિલો ઘી નાખવાનું. હવે ઘી વિખરી જાય એટલે આપણે અડદનો લોટ નાખવાનો. હા, પણ અડદિયાનો અને મોહનથાળનો બેનો લોટ એક જ રીતે શેકવાનો છે, રીત કોઈ અલગ નથી. પણ અડદિયામાં છે અડદાનો લોટ અને મોહનથાળમાં છે ચણાનો લોટ. હવે આમાં નાખતો જા લોટ અડધો કિલો, અંદાજે અડધો કિલોમાં અડધો કિલો. આવું ઘીમાં આટલું ઘાટું રબડું થવું જોઈએ. અને હવે આમાં આપણે દૂધ નાખશું. આપણે જેટલી પોતાની બારવાની વાર હોય એટલું દૂધ નાખવાનું. કિલોમાં અડધો લીટર નાખી શકાય અને એક ગ્લાસે નાખી શકાય. જેટલો પોતાને અડધો ગ્લાસ ગ્લાસ પોતાની બારવાની વાર હોય એટલો નાખવાનો. આમાં જો દૂધ નાખ્યું ને એટલે આવી કણકી થઈ. હવે બ્રાઉન થાય તો ઊંધી શેક્યા રાખવાનું. આમાં કદાચ ઘી થોડુંક ઓછું લાગે ને તો અત્યારે નાખી શકાય. આપણને લાગે કે થોડું ઘી ઓછું છે તો પછીથી બી નાખી શકાય. હજી વાર છે પણ બહુ મસ્ત સુગંધ આવે, એકદમ જમાડવાનું મન થાય એ સુગંધ આવવા મળે શેકાઈ વારે તે.
આમાં છે ને, આમાં કાજુ, આમાં જો કાજુ, પિસ્તા, બદામ, ચારોલી, એલચી, થોડોક ધોરા મરી કૂટી નાખ્યા છે, થોડીક આદુ પીસી નાખ્યું છે ચારી. આ બધો ડ્રાયફ્રૂટ છે. આટલું ડ્રાયફ્રૂટમાં પાછું એવું હોય, આપણે જેટલું નાખવું હોય ને એટલું હાલે, અને જો ઘરના ના ભાવતો હોય પીસી જ નાખવાનું તો પણ સરસ થાય. અને જો ભાવતું હોય તો આવું આખું ભાગું નાખીએ તો રૂપારું લાગે, સારું લાગે. હવે આમાં અત્યાર શેકાઈ રહેશે. હવે લાલ થવા માંડ્યો છે, અત્યારે ઘડીક વાર થશે. ટોટલ ટાઈમ આને કિલો એક હોય તો લગભગ ચાલીસ મિનિટ જેવો સમય લાગે છે. હવે લોટ શેકાઈ ગયો, હવે આપણે ગુંદ નાખશું. હજી બંધ નથી કર્યું, એકવારનો લોટ ગોંદ ફૂલી જાય તો સુધી આપણે ચાલુ રાખશું. સ્લો કરી નાખ્યું હોય અને આપણે લોટ શેકાઈ, આ ગોંદ ફૂલી રહે ત્યાં સુધી આપણે ચાલુ રાખશું. ગોંદે આપણે જેટલો નાખવો એટલો નાખી દે. પોતાને ભાવતો હોય તો વાત ન કરે, ના નાખવો હોય તો આપણી મરજી, પણ સોફ્ટ થાય આનાથી બહુ જ સારા થાય. હવે સુગંધ બી મસ્ત આવવા માંડી છે. હવે શેકાઈ ગયો છે. હવે અવતાર આપણે લઈ લઈએ. હવે લોટ શેકાઈ ગયો છે, એટલે હવે આ ડ્રાયફ્રૂટ જે આપણે રાખ્યો ને એ ડ્રાયફ્રૂટમાં જ ભેગો જ નાખી દઈશું લોટ આપણે, એટલે ડ્રાયફ્રૂટ એ શેકાઈ જાય અને સુગંધ મસ્ત આવે. અલગથી આપણે ડ્રાયફ્રૂટ શેક્યો નથી, નાખી દઈશું એટલે ડ્રાયફ્રૂટ એ શેકાઈ જાય. આને આપણે શેકેલા લોટમાં મિક્સ કરી નાખીએ ને તો જે ડ્રાયફ્રૂટ છે ને એમાં સુગંધ સારી આવવા માંડે, શેકાઈ જાય ડ્રાયફ્રૂટ. કિલોમાં કિલોથી ઉપર સો ગરમ નાખવાની. આ તો આપણે પોણો કિલો જેવું છે એટલે આપણે પોણો કિલો જેવી સાકર નાખશું. બસ, અદલ સાકર ડૂબે એટલું પાણી નાખવાનું. અડદિયાની અને મોહનથાળની એક જ રીત છે, કાંઈ પણ ફરક નથી.
ચાહણીમાં હવે આ ખાંડ ઓગળી રહેશે એટલે ઉફેણો આવે ને તે ઘણામાં ઘણી પાંચ મિનિટ ઉફેણો આવ્યા પછી ખાંડ ઓગળીને ઉફેણો આવે એટલે ઘણામાં ઘણી પાંચ મિનિટમાં ચાહણી આવે. ઉફેણો આવ્યો છે ને, હવે પાંચ મિનિટ લાગશે, પાંચ મિનિટમાં થઈ જશે હવે. અને ક્યારે પણ તમે નવું નવું બનાવો, પહેલી વાર એક બે વાર બનાવો ને કદાચ કડક થઈ જાય તો દૂધ કોઈ દી નહીં નાખવાનું, જરાક પાણીનો છટકોરો દેવાનો. એ જરીક જ ઘણું દેશો તો એ નરમ પડી જાય, બહુ જ જરાક ઘેરે નરમ પડી જાય. આ જો હવે ચાહણી આવી ગઈ છે, આવી ગઈ ચાહણી. જો આટલી આટલું જ થવું જોઈએ, જો કાંઈ પણ કરવાની જરૂર નથી. બંધ કરી નાખ્યું છે, ગેસ બંધ કરી નાખ્યું. અને આમ જો આવી આ ખાલી આટલી જ લાત આવી જોઈએ, થઈ ગયું. હવે વરે ત્યારે તમને બતાડી. બંધ કરીને જ નાખ્યું છે, બંધ કરી નાખ્યો છે ગેસ. આ બધું નાખીને ભેગવી નાખી. વારવાના તો પછી ઠેઠ સાંજના પડ્યા હશે ને, હું તો રોજ એમ કરું, બે ત્રણ વાગે કરી લઉં, પછી સત્સંગમાં જઈ આવું અને પછી છ વાગ્યા પછી આવીને વારું. અત્યારે એવું લાગે આપણને કે આવા તો કેમ વરસે, પણ એકદમ વરી જશે. હવે બસ હવે આને રાખી દેવાનું અને કલાકે કલાકે કે એમ કેર કેર હલાવતું રહેવાનું બસ સાંજ સુધી. હવે કલાકે કલાકે કેર કેર હલાવવાનું. હવે ઘી સોડશે, એકવાર ઘી સોડશે અને પછી હલાવી રાખવાનું અને પછી ઘી એમને પીતું જ જશે. જ્યાં સુધી વાર્યા જેવા થાય તો ઘી એકદમ પી જશે. પહેલાં થોડીક વાર એમ લાગશે કે આટલું બધું ઘી તે પીશે, કાઢી લઈએ. હું પહેલાં કાઢી લેતી, પણ એવું છે નહીં, પી જાય. ઠરતા આવશે એમ પીતા આવશે. એક વારનું સોડશે ને પછી પી જશે. જય સ્વામિનારાયણ.
મહારાજ, આમ જો, આપણે કાલે બનાવ્યા છે, પણ કાલે મને વાર ના આવી વારવાની, એટલે હવે હવે આજ વારું રહી. જો કેવા મસ્ત થઈ ગયા હે ને, એકદમ મસ્ત થઈ ગયા છે. હેવી ચાસણી લેવાની, બહુ મસ્ત થશે. હાજે થઈ જાય એમ જતા, પણ મને વાર નથી એટલે વાહ હોઈ ગયા ને હવે સવારે વારે. પણ એવું ના ધારવાનું કે આ કડક થઈ જશે, મેળે ચાસણી આવવી જોઈએ. અને તમને ફાવે એવો શેપ આપવાનો, હું તો આવો શેપ આપું છું, પણ અમે એ નથી રાખતા, અંદર નાખી દઈએ જે નાખવું હોય. હવે આ લાડવા વરી ગયા છે. આમાં એક બત્રીસો બી નાખવાનું આવે છે, બારે બત્રીસો આવે, બત્રીસ બાબ હોય એ બારે વેચાતા આવે છે, પણ અમને એ પસંદ નથી, એટલે અમે ઘરે જ કાજુ, પિસ્તા, બદામ, ચારોલી, ખીસમીસ અને ખસખસ, ગોંદ એ બધું અમે ઘરે તૈયાર રાખીએ ને એ બનાવી નાખીએ છીએ. પણ બહારનું બત્રીસો બી કોઈને ભાવતું હોય તો નાખી શકાય, અખતરો કરાય. અને હવે તૈયાર છે લાડવા. ગયા વખતે આપણે જે મોહનથાળ બનાવ્યો હતો ગયા વિડીયામાં, એની રીત અને આની રીત બે એક જ રીત છે. ચાસણીની એક રીત, લોટ શેકવાની એક રીત, પણ આનો લોટ હોય અડદિયાનો લોટ હોય અડદાનો અને મોહનથાળનો લોટ હોય ચણાનો, એટલો જ ફેર, બાકી રીતમાં કાંઈ ફેર નહીં. એમાંય દૂધ નાખીને શેકવાનું હોય, અડદિયામાંય દૂધ નાખીને લોટ શેકવાનો હોય, બીજો કોઈ ફેર નથી. જય સ્વામિનારાયણ, બધાએ રાજી રહેજો. કોઈને બી શીખવા હોય, ઈચ્છા હોય તો તમે શીખાડજો, આમાંથી જોઈને બનાવજો. અને કોઈને શીખવાની ઈચ્છા હોય તો તમે શીખાડજો, અને કદાચ તમને ના ફાવે પૂછજો તો હું જવાબ દઈશ. જય સ્વામિનારાયણ.